નલગેટ પોલીસને પેટ્રોલિંગ દરમિયાન અશક્ત આશ્રમ પાસે જૂની અશક્ત હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા જે ગાડીમાં બે સમૂહ શંકાસ્પદ જણાયા હતા બંને આ સમૂહે પૂછપરછ કરી ગાડીની તલાશ લેતા ગાડીના પાછળ લપાગે ચલોણે નોટોનો પાર્સલ જણાયા હતું જેમાં ત્રણ પાર્સલમાં પ્લાસ્ટિકના પેકિંગમાં આગળ તથા પાછળના ભાગે રૂપિયા 500 ના દરની ભારતીય ચલણી નોટો તથા તેની અંદર ભારતીય બચ્ચો કા બેંક મોકલવામાં કે કેટલાક શખ્સો જૂના અશક્ત આશ્રમ પાસે શંકાસ્પદ હિલચાલ કરી રહ્યા છે પોલીસ તુરંત જ ઘટના સ્થળે પહોંચી અને ગોતિલાવાડી વિસ્તારમાં ચેકિંગ દરમિયાન મન્સુરી અહમદ આરીફ અને અક્રમ અલી શેખ નામના બે શખ્સોને પકડી પાડ્યા પોલીસે બંને શખ્સોની તલાશ લેતા તેમની પાસેથી પાંચસો ની ચલણી નોટના ત્રણ બંડલ મળ્યા જેમાં કુલ કેટલી નોટ હોવાની આશંકા છે આ નોટો યોગ્ય છે કે નથી તે જાણવા માટે તેમને તપાસ માટે ગાંધીનગર સ્થિત ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ખાતે મોકલવામાં આવી છે પોલીસ પૂછપરછ દરમિયાન બંને આરોપીઓ કબૂલાત આપી કે નોટો તેની રાંદેર વિસ્તારમાં રહેતા ઠાકોરભાઈ મગનભાઈ પરમાર નામના વ્યક્તિ આપી દીધી હવે પોલીસે આ કેસમાં વધુ ગોળચૂનપૂર્વક તપાસ શરૂ કરી છે અને ઠાકોરભાઈ પરમાર સુધી પહોંચવા માટે કાર્યવાહી શરૂ કરી છે લાલગેટ પોલીસ મથકના એક અધિકારીએ જણાવ્યું હતું કે હાલ તો અમે બંને શખ્સોને શંકાના આધારે પકડીને નોટો તપાસ માટે મોકલી છે એફએસએલ રિપોર્ટ આવે પછી સ્પષ્ટ થશે કે નોટો નકલી છે કે નહીં ગઈકાલ લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી દરમિયાન અસક્તા આશ્રમ અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા કંપનીની ગાડી શંકાસ્પદ જણાય આવેલ અને જેમાં બે ઇસમો બેઠેલા હતા આ બાબતે તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ જેમના નામ છે મંસૂર સુલેમ મહંમદ આરિફ અને અક્રમ અલી અનવર અલી શેખ રહે બંને હરિપુરા રામ રામપુરા લાલખેટ અને ગાડીની તપાસ કરતાં ગાડીની પાછળની ભાગે પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ મળી આવેલ જે ચેક કરતાં ત્રણેય પાર્સલમાં પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી દરની રૂપિયા પાંચસોની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે અને આ નોટો બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર રહે રાંદેર તાળવાળીવાળો આપી ગયેલાનું જણાયેલ છે અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવીથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જો નહોતી અને આગળની પૂછપરછ કરી તપાસ ચાલુ છે બંનેની હજુ પૂછપરછ ચાલુ છે અને એમાંથી એક અકરમ કરી શેખ હતો એ ડ્રાઈવર હતો અને એની સાથે છે મનસુર સુલે એ એની ડ્રાઈવર સીટની બાજુની સીટથી મળી આવેલ છે